વિષય સામાજિક વિજ્ઞાન, ધોરણ 7.
દિલ્હી સલ્તનત.
સચોટ સ્વાધ્યાય ના જવાબો. પ્રશ્ન 1. નીચેના દરેક પ્રશ્નના ઉત્તર માટે આપેલ વિકલ્પોમાંથી સાચો વિકલ્પ શોધીને ઉત્તર લખો. 1. દિલ્હી સલ્તનતના ચેહલગાહની સ્થાપના કોણે કરી હતી? એ રઝિયા સુલતાનાએ, બી કુતુબુદ્દીન એબકે, સી બલબને, ડી ઇલ્તુત્મિશે. સાચો જવાબ આવશે ડી ઇલ્તુત્મિશ. 2. દિલ્હી સલ્તનતમાં પ્રથમ મહિલા શાસક કોણ હતા? A Razia Sultana, B Nurjahan, C Arjumand Banu, D Mehrunnisa. જવાબ આવશે એ રઝિયા સુલતાના. 3. દિલ્હીના કયા શાસકની યોજના તરંગી યોજના તરીકે ઓળખાય છે? એ ઇલ્તુત્મિશની, બી કુતુબુદ્દીન એબકની, સી મુહમ્મદ તુગલકની, ડી ફિરોઝ શાહ તુગલકની. જવાબ આવશે સી મુહમ્મદ તુગલકની. 4. વિજયનગર સામ્રાજ્યની સ્થાપના કોણે કરી હતી? એ અહમદ શાહી, બી હરિહર રાયે અને બુક્કારાયે, સી કૃષ્ણદેવરાયે, ડી જફર ખાને. જવાબ આવશે બી હરિહરરાયે અને બુક્કારાયે. પ્રશ્ન 2. યોગ્ય શબ્દો વડે નીચેના વિધાનોની ખાલી જગ્યાઓ પૂરો. વિદ્યાર્થી મિત્રો, વિડીયોને લાઇક અને ચેનલને સબસ્ક્રાઇબ જરૂર કરો. 1. ઢાઈ દિન કા ઝોપડા અજમેર શહેરમાં આવેલ છે. 2. દિલ્હી સલ્તનતની શાસન વ્યવસ્થાના કેન્દ્રમાં સુલતાન હતો. 3. દિલ્હી સલ્તનતનો અંતિમ શાસક ઇબ્રાહિમ લોદી હતો. 4. શ્રીનગર અલાઉદ્દીન ખિલજીએ વસાવ્યું હતું.
વિદ્યાર્થી મિત્રો, વિડીયોને લાઇક અને ચેનલને સબસ્ક્રાઇબ કરો. પ્રશ્ન 3. નીચેના પ્રશ્નોના ઉત્તર એક બે શબ્દોમાં આપો. 1. કુતુબ મિનાર ક્યાં આવેલો છે? ઉત્તર, દિલ્હીમાં. 2. પાણીપતનું પ્રથમ યુદ્ધ કોની વચ્ચે થયું હતું? ઉત્તર, ઇબ્રાહિમ લોધી અને બાબર વચ્ચે. 3. અલાઈ દરવાજાનું નિર્માણ કોના સમયમાં થયું? ઉત્તર, અલાઉદ્દીન ખિલજીના. 4. બહમની રાજ્યની સ્થાપના કોણે કરી હતી? ઉત્તર, જફર ખાને. પ્રશ્ન 4. નીચેના પ્રશ્નોના ટૂંકમાં ઉત્તર આપો. 1. તુગલક સમયગાળા દરમિયાન દિલ્હીની આસપાસ કયા કયા શહેરો વસાવવામાં આવ્યા? ઉત્તર, તુગલક વંશના શાસનમાં સમયગાળા દરમિયાન દિલ્હીની આસપાસ તુગલકાબાદ, ફિરોઝાબાદ, હિસાર, જોનપુર, ફિરોજપુર, ફતેહાબાદ વગેરે શહેરો વસાવવામાં આવ્યા. 3. સલ્તનત સમયના સ્થાપત્યોનું વર્ણન કરો. ઉત્તર, સલ્તનત સમયના સ્થાપત્યો નીચે પ્રમાણે છે. 1. સુલતાન કુતુબ એબકે દિલ્હીમાં કુવત ઉલ ઇસ્લામ નામની મસ્જિદ બંધાવી હતી. 2. તેણે દિલ્હીમાં મશહૂર કુતુબ મિનાર નામના મિનારાના બાંધકામની શરૂઆત કરી હતી. તેના સમયમાં આ મિનારો એક જ માળ બાંધી શકાયો હતો. કુતુબુદ્દીનના અવસાન પછી તેના જમાઈ ઇલ્તુત્મિશે કુતુબ મિનારનું બાંધકામ પૂર્ણ કરાવ્યું હતું. 3. કુતુબુદ્દીન ઐબકે અજમેરમાં ઢાઈ દિન કા ઝોપડા નામની મસ્જિદ બંધાવી હતી. 4. સુલતાના ઇલ્તુત્મિશે સમયમાં હોજ એ સમી, સમી ઈદગાહ અને જૂના મસ્જિદ નામના સ્થાપત્યો બંધાવ્યા હતા. 5. અલાઉદ્દીન ખિલજીએ અલાઈ દરવાજો, સિરી કિલ્લો, શ્રીનગર અને હોજ એ ખાસ નામના સ્થાપત્યો બંધાવ્યા હતા. 6. તુગલક વંશના શાસન દરમિયાન તુગલકાબાદ, ફિરોઝાબાદ, હિસાર, જોનપુર, ફિરોજપુર, ફતેહાબાદ વગેરે નગરો વસાવવામાં આવ્યા હતા. 7. સૈયદ વંશ અને લોધી વંશ દરમિયાન બદલખાનનો ગુંબજ, બડા ગુંબજ, મોટકી મસ્જિદ, સલાહુદ્દીનનો મકબરો વગેરે સ્થાપત્યનું નિર્માણ થયું હતું. આમ સલ્તનતના શાસન દરમિયાન દિલ્હીમાં અનેક કિલ્લાઓ, મસ્જિદો, તળાવો, મહેલો, સ્નાનગૃહો, મકબરાઓ, પુલો, સરાઈઓ, બગીચાઓનું નિર્માણ થયું હતું.
3. કૃષ્ણદેવરાય વિશે ટૂંકમાં માહિતી આપો. ઉત્તર: કૃષ્ણદેવરાય તુલુવંશના તેમજ વિજયનગર સામ્રાજ્યનો સર્વશ્રેષ્ઠ શાસક હતો. તે એ સમયના ભારતનો એક મહાન અને શક્તિશાળી શાસક હતો. તેણે શાસન દરમિયાન અનેક વિજયો મેળવ્યા હતા. તેણે રાજ્યના વહીવટીતંત્રને સંગીન બનાવ્યું હતું. તેણે સિંચાઈ માટે રાજ્યમાં તળાવો અને નહેરો ખોદાવી ખેતીવાડીને સમૃદ્ધ બનાવી હતી. તેણે રાજ્યમાંથી કેટલાક અયોગ્ય કરવેરા નાબૂદ કરી પ્રજાની પ્રેમ મેળવ્યો હતો. તેણે વિજયનગરની પાસે નાગલપુર નામનું નવું નગર વસાવ્યું હતું. તેણે એ નગરને અનેક પ્રકારની ઇમારતો અને ભવ્ય મંદિરોનું શણગાર્યું હતું. કૃષ્ણદેવરાય પોતે વિદ્વાન હતા. તે સાહિત્ય અને વિદ્યાનો ઉપાસક હતો. તે તેલુગુ અને સંસ્કૃત ભાષાનો લેખક હતો. તેણે આમુક્ત માલ્યદા નામનો ગ્રંથ લખ્યો હતો. તેણે અનેક કવિઓને રાજ્યાશ્રમ આપ્યો હતો. કૃષ્ણદેવરાયે રાજા ભોજની જેમ સાહિત્ય અને કલાને ઉત્તેજન આપ્યું હતું. તેથી તે આંધ્રના ભોજ તરીકે જાણીતા બન્યા હતા. વિદ્યાર્થી મિત્રો, વિડીયોને લાઇક અને ચેનલને સબસ્ક્રાઈબ કરો. Thank you.